સોનામાં કેરેટ પ્રમાણે ભાવ તો જોયા, પણ શું તમે સોનાના ભાવની કેરી જોઈ છે? દુનિયાની સૌથી મોંઘી કેરી એટલે મિયાઝાકી, કે જેનો પ્રતિ કિલો ભાવ 2.70 લાખ રૂપિયા છે. આજે અવર રાજકોટની ટીમ પહોંચી એક એવા ફાર્મ હાઉસે કે જ્યાં આ કેરી મળે છે. હાફૂસ, કેસર, લંગડો, રત્નાગીરી જેવી ઘણી બધી કેરી ટ્રાય કરી, રાઈટ? પણ આજે જોઈશું દુનિયાની સૌથી મોંઘી કેરી એટલે કે મિયાઝાકી.
મારું નામ રાદડિયા જયસુખ. મારા ફાર્મનું નામ છે નંદુબાગ, જે વીરવા ગામની અંદર આવેલું છે અને rajkot જિલ્લો લાગે અને લોધિકા તાલુકો લાગે. રાજકોટથી એક્ઝેક્ટ 12 કિલોમીટર થાય છે નંદુબાગ ફાર્મ છે અને એની અંદર અમે 150 પ્લસ વેરાયટીના ફ્રૂટના ઝાડ વાવેલા છે.
ઓકે, એમાં આ કઈ કેરી છે?
આ છે આપણે miyazaki mango, જે ફેમસ આપણે જે જાપાનની જે 2,70,000 રૂપિયાની જે કિલો કેરી વેચાય છે એ આ કેરી છે.
ઓકે, એટલે દુનિયાની સૌથી મોંઘી કેરી તમે રાજકોટમાં વાવો છો?
આ દુનિયાની સૌથી મોંઘી કેરી આ રાજકોટમાં આપણે ફર્સ્ટ ટાઈમ આપણે વાવેલી છે અને આપણી પાસે અત્યારે આ ગયા વર્ષે પણ આવ્યું હતું ફ્લોરિંગ ને ફ્રૂટ થયા હતા અને આ વર્ષે પણ થયા છે.
તો પર્પસ શું હતો? મીન્સ કે જાપાનની આટલી ફેમસ કેરી તમે અહીંયા ઇન્ડિયામાં?
અમે એક આ એગ્રો ટુરિઝમ કરવા માટેનું પ્લાનિંગ હતું જે નંદુબાગમાં, જેથી અમે અલગ અલગ વિદેશની જે કાંઈ ફેમસ બધી કેરીઓ જે આવે, જે આપણા ઇન્ડિયાની જે કાંઈ આપણા વૈજ્ઞાનિકોએ સંશોધન કરેલું છે, પૂસા સૂર્યા, અરુણિકા, અંબિકા, સેન્સેશન જેમ કલરવાળી, એવી રીતની જે વિદેશની અંદર જે ફેમસ છે જે આ કલરવાળી, એ કલરવાળી આપણે બધેથી ચોઈસ કરી કરી અને બધેથી આપણે લઈ આવીને વાવેલી છે.
ઓકે, આની વિશેષતા શું છે? બાકી બધી કેરી કરતા ખાલી પ્રાઇસમાં જ અલગ છે કે બીજી કઈ?
આ પ્રાઇઝમાં અલગ નથી, આની અંદર વિટામિન, બધી પ્રકારના વિટામિન ભરપૂર છે, જે આ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે આની અંદર, જે આ કેન્સરમાં પણ વધારે ઉપયોગ કરે છે, જેનાથી આ લોકો વિદેશની અંદર જે જાપાનમાં અને અમેરિકા, યુએસમાં આની ડિમાન્ડ બહુ વધારે છે.
તો સર, આ કેરીમાં વિશેષતા શું? ખાલી પ્રાઇસ માટે થઈને વેચાય છે કે કંઈ બીજું?
ના ના, આ પ્રાઇઝ માટે નથી વેચાતી. આ કેરીની વિશેષતા બહુ વધારે ગુણ છે આની અંદર, ફાઈબરથી લઈને ટોટલી વિટામિન એ, વિટામિન સીથી લઈને વધારે જે કેન્સર રોગ પ્રતિકારક શક્તિ આની અંદર જાજી છે, એના હિસાબથી યુએસ, જાપાનમાં જે આની ડિમાન્ડ હોવાથી એના હિસાબથી આના કેરીના ભાવ જાજા છે. 2,70,000 રૂપિયા આજથી 2 વર્ષ પહેલાં ગૂગલ મેપમાં તમે સર્ચ કરો તો હાઈએસ્ટ રેકોર્ડમાં આ વેચાયેલી કેરી છે.
અચ્છા, હવે આટલી મોંઘી કેરી છે તો આની દેખરેખ કઈ રીતે રાખો છો?
આ દેખરેખ કરવા માટે અમારી પાસે 2 અત્યારે ગાર્ડ છે આ કેરી માટેના, જે આ આખા બગીચા માટે ગાર્ડ રાખેલા છે અને આખા બગીચાનું ગાર્ડિંગ કરે છે.
હા. ઓકે, તો આ કેરીને પાકતા એવું સાંભળ્યું છે કે બહુ સમય લાગે છે.
હા, આ કેરી પાકવામાં છઠ્ઠા મહિનાની 10 તારીખની આજુબાજુ આનું પાકવાનો સમય આવશે. હજી એક મહિનાનો ટાઈમ છે. હજી આ જે કલર છે આની અંદર એકદમ ટમેટા કલરની કેરી થઈ જશે અને એકદમ રેડ તમને આમ દેખાવમાં બેસ્ટ લાગશે તમને.
સ્વાદમાં બાકી બધી કેરી કરતા કેવી હોય?
આ સ્વાદમાં બધાય કરતાં આની મીઠાશ એકદમ જાજી છે અને આની ફ્લેવર જાજી છે.
ઓકે, હવે પાકી જાય પછી વેચવાનું કઈ રીતે આગળ હોય?
આ વેચવા માટે તો હજી આપણે કોઈ એવું આગળનું ભવિષ્ય પ્લાનિંગ નથી કર્યું, પણ અત્યારે જે કાંઈ અમારા વિઝિટરો આવે છે એને બધાને આપણે ચખાડીને ટેસ્ટ લેવડાવી છીએ.
હેલો ખેડૂત મિત્રો, હું તમારું નંદુબાગમાં સ્વાગત કરું છું. મારું નામ રાદડિયા દક્ષ છે. આજે હું તમને કેરીની નવી વેરાયટી બતાડીશ, જેનું નામ છે પુષારુડિકા. તેનો શેપ ગોળ હોય છે. તેની ટીએસએસ એટલે કે મીઠાશ 24 હોય છે. આ તમે કુંડામાં પણ વાવી શકો છો અને આ પાકે એટલે તમને એવું કન્ફ્યુઝ કરે કે દૂરથી એક ટમેટું ઉગી ગયું હોય ને આ પાકે એટલે આ ટમેટા કલરની થાય છે. ને આ તમે તોડીને ક્યાંક રાખો તો તમને 10 મીટર સુધીની સુગંધ આવે છે અને આ દર વર્ષે ફ્રૂટિંગ આપે છે અને આ વધારેમાં વધારે માત્રામાં ફ્રૂટ આપે છે. આ કલર વેરાયટી છે અને આપણા વેપાર માટે સારી કહેવાય.
તો સર, કોઈને ડાયાબિટીસ હોય તો એના માટે કશું છે?
હા, તો ડાયાબિટીસવાળા પાસે આપણી પાસે છે, જે મીઠા તુલસી કરીને આવે, જે આ મીઠા તુલસી હોય એના જે આપણે પાંદડા ખાઈ અને જે ખાંડ કરતાં 10 ગણું ગીરું હોય, જે ડાયાબિટીસના દર્દી જે હોય અને જે ગીરું ન ખાઈ શકતા હોય તો એના પાંદડા ચામાં પણ નાખીને ખાઈ શકે, યા તો મીઠાઈ બનાવે તો મીઠાઈ જે ડાયાબિટીસવાળા ન ખાઈ શકતા હોય, જે સુગરવાળી, તો આના પાંદડાથી જે કાંઈ મીઠાઈ બનાવે યા સુગર ફ્રી મીઠાઈ, જે ખાંડ કરતાં વધારે ગીરી અને ખાંડ જેવો ટેસ્ટમાં છે, જે આ મીઠી તુલસી કહેવાય. આ મીઠી તુલસી છે અને આના રોપડા પણ આપણી પાસે નંદુબાગમાં અવેલેબલ છે.